તો સુપ્રભાત દાદા. તો આજના આપણા અનુબંધના પોડકાસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સુપ્રભાત.
તો સૌપ્રથમ તો તમે એ જણાવો કે તમારું બાળપણ કેવું હતું અને શિક્ષણ કયા પ્રકારનું હતું?
હા, મારું બાળપણ અત્યારે વિચારું ત્યારે મને એમ લાગે કે હું બહુ નસીબદાર છું, કારણ કે 1938માં નાના દાદા ગ્રામ દક્ષિણામૂર્તિ આંબલા ખાતે આવ્યા અને દેશની પ્રથમ લોકશાળા સ્થાપી અને એના એક વર્ષ પછી જ મારા પિતા મનુભાઈ દવે એ ત્યાં એમની સાથે જોડાયા. એટલે 1939થી આંબલા સંસ્થામાં મારા પિતાશ્રી હતા. તો આજે મને એ યાદ કરું ત્યારે એટલો રોમાંચ થાય છે કે નાના દાદા, મનુ દાદા, મૂળશંકર દાદા, બુચ દાદા, આવા આપણા પ્રખર ઋષિવર્ય દાદાઓ એ સમયે મને રમાડતા. અને એ સમયે એવું હતું કે કોઈ ગેસ્ટ હાઉસ હોય કે બીજી કોઈ ઓફિસો ને એવી સવલતો નહોતી, એટલે સંસ્થામાં કોઈ પણ મહેમાનો આવે તો એનો ઉતારો અમારે ત્યાં રહેતો. તો મારી બા ને રસોઈ કરવાની આવતી, તો એ એમ કહેતા, મારી બાનું નામ પુષ્પાબેન, તો એમ કહે કે પુષ્પા લાવ, અમે અરુણને તેડીને જરા રમાડી લઈએ અને તું રોટલા ઘડી કાઢ. તો આ રીતે આ દાદાઓના ખોળામાં મારે ઉછરવાનું થયું અને આંબલાની પ્રાથમિક શાળામાં મારું શિક્ષણ થયું. લોકશાળામાં પણ હું પછી આંબલા ભણ્યો અને એ સંપૂર્ણ ઉત્તર બુનિયાદી નઈ તાલીમનો બહુ જ અસરકારક પ્રયોગ હતો કે જ્યાં અમે મેટ્રિક સુધી એક પણ પરીક્ષા નથી આપી અને કોઈ વર્ગ નહોતો, સ્કૂલમાં બેલ જ નહોતો, એટલે કંઈ પડવા જેવું હતું જ નહીં. અને આ ઇતિહાસનો વર્ગ, આ ભૂગોળનો વર્ગ, આ વિજ્ઞાનનો વર્ગ એવું નહીં, સવારથી ઉઠીને પ્રવૃત્તિઓ. આજે ફિનલેન્ડમાં જે એજ્યુકેશન થ્રુ એક્ટિવિટીઝ વાળી વાત અને વિષયના વાડાઓ કાપી નાખીને છોડી દઈને ભણાવવાની વાત છે એ ત્યાં હતી. તો એ રીતે મારું પ્રાથમિક શિક્ષણ એ બહુમૂલ્ય ત્યાં રહ્યું.
દાદા, હવે આગળ વધતા હું તમને એ પૂછવા માંગુ છું કે લોકભારતીનું તમારા જોડાણ ક્યારે થયું અને કેવી રીતે થયું હતું?
હા, એટલે મેં કહ્યું ને કે મારા પિતાશ્રી 1939થી નાના દાદા જોડે હતા. 1953માં લોકભારતીની શરૂઆત થઈ અને એક બહુ જ આમ રસપ્રદ વાત છે અને સમજવા જેવી પણ છે સંસ્થા ઘડતરના સંદર્ભમાં, કે જ્યારે આંબલા શરૂ થયું, પછી મણાર આપણી સંસ્થા અલંગ પાસે શરૂ થઈ અને 53માં લોકભારતી શરૂ થયું. એ ત્રણેય સંસ્થાઓના સ્થાપના કાળમાં ગામ સાથેનો આપણો સંબંધ એ બહુ સારો નહોતો. શરૂઆતમાં ગામ લોકોને એવું લાગતું હતું કે આ બધા અહીંયા ક્યાં આવ્યા અને આપણું અહીંયા એ શું કરશે અને વગેરે. એટલે ગામ સાથેના સંબંધો એ સ્થિર કરવા માટે અને ગામ સાથેનો રેપો ઊભો કરવા માટે મારા બાપુજીને નાના દાદાએ ગામમાં રહેવાનું સોંપ્યું હતું. એટલે આંબલામાં પણ 5 વર્ષ આંબલા ગામમાં રહ્યા, સંસ્થામાં નહીં. એવી રીતે લોકભારતીની શરૂઆત થઈ તો બીજા બધા કાર્યકરો અહીંયા રહેતા હતા, પણ અમે સણોસરા ગામમાં રહેતા હતા. તો એ રીતે લોકભારતીની સાથેનો એક સંબંધ શરૂ થયો. પણ ત્યારે કેવું હતું કે આંબલા, મણાર અને લોકભારતી એ ત્રણેય જગ્યાએ જ્યાં જે કાર્યકર્તાઓની જરૂર હોય એને ત્યાં મૂકી દેવાતા હતા. એટલે અમે ત્રણેક વખત આંબલા, મણાર અને લોકભારતી વચ્ચે ફર્યા. પણ 1961માં એ નાના દાદાનું અવસાન થયું, એ પછી મનુદાદાએ ખાસ આગ્રહ કર્યો અને મારા પિતાશ્રીને અહીંયા રહેવાનું ખાસ સોંપ્યું. એટલે 61થી પછી સળંગ એ એમનું લોકભારતીમાં રહેવાનું થયું. હું ભણ્યો બહાર, આંબલા લોકશાળા કરી, પણ પછી હું બહાર ભણ્યો, પણ રહેવાનું તો લોકભારતીમાં જ થયું. એટલે આમ લોકભારતીની સ્થાપનાથી અહીંયા છીએ એમ કહી શકાય.
લોકભારતી સાથે તમે જોડાયા એના પછી તમારા જીવનમાં શું મોટો ફેરફાર આવ્યો છે?
હા, વાસ્તવિકતા એવી છે કે મારે વિજ્ઞાનના ક્ષેત્રમાં અને ખાસ કરીને આયુર્વેદના વિજ્ઞાનના ક્ષેત્રમાં રિસર્ચ કરવાનું હતું. એટલે મેં મારો માસ્ટર ડિગ્રીમાં વિષય એ સિન્થેટિક ડ્રગ રાખેલું અને ખાસ કરીને મારે એ જોવું હતું કે આયુર્વેદની જે દવાઓ છે એ આપણને અસર કરે છે અને પરિણામ આપે છે, પણ આ પરિણામ આપવા પાછળનું કારણ શું છે, એમાં કયા એવા તત્વો છે કે જે આ રોગને મટાડે છે? તો એ કામ હજુ પણ પૂરું નથી થયું. એટલે કેવું થાય છે કે આયુર્વેદની દવા લોકો લે છે, પણ એના કન્ટેન્ટ સંદર્ભે અને એના એક્શન સંદર્ભે હજુ એટલું કામ નથી થયું. તો મારે ત્યારે એ વિષયમાં જવું એમ મારા આયુર્વેદ બૃહસ્પતિ એ જમાનામાં થયેલા દાદા, બાલુ દાદા, એ બધાનો આગ્રહ હતો. એટલે હું એ દિશામાં આગળ વધતો હતો. પણ 1972માં એ મેં માસ્ટર ડિગ્રી પૂરી કરી ત્યારે મનુદાદાનો ફરી પાછો ખૂબ આગ્રહ રહ્યો કે અહીંયા આપણે યુનિવર્સિટી સાથે જોડાઈ રહ્યા છીએ અને માસ્ટર ડિગ્રીવાળા સાયન્સના કોઈ અહીંયા આવતા નથી, ટકતા નથી, એટલે તારી જરૂર છે ને તું બહાર ન જા. અમે અહીંયા કુટુંબમાં એવી રીતે રહેલા એટલે મનુદાદા એ અમારા કુટુંબના વડીલ કહેવાતા અને અમારે માટે મનુદાદાનો શબ્દ એ આદેશ હતો, આજ્ઞા હતી, આશીર્વાદ હતો એમ પણ કહું. તો એમનો આગ્રહ થયો એટલે પછી મારે બહાર જવાનો વિચાર સ્થગિત રાખવો પડ્યો. પણ ત્યારે વાત એવી હતી કે મારે થોડા વર્ષો અહીંયા કામ કરવું અને પછી મારી ઈચ્છા પ્રમાણેના બહારના કામમાં જવું. પણ અહીંયા હું જન્મ્યો, ઉછર્યો, મોટો થયો એ એક વાત હતી. પણ જ્યારે હું લોકભારતીમાં સક્રિય રીતે જવાબદારીઓમાં આવતો ગયો ત્યારે મને અંદરથી એમ થતું ગયું કે આ લોકભારતીનું શિક્ષણ અને જેને આપણે લોકભારતીત્વ કહીએ એ કંઈક અનોખી ચીજ છે. એટલે આમ શું કહું કે લોકભારતીત્વના પ્રેમમાં હું પડી ગયો અને પછી મને પણ અંદરથી એમ થતું ગયું કે આ બહારનું જગત જે છે, બહારનું જે શિક્ષણ છે, બહારનું જે કામ છે, એના કરતાં લોકભારતી કંઈક અનોખી છે. બીજું, સદભાગ્યે મારે એટલા બધા દેશોમાં બહાર જવાનું થયું જુદા જુદા હેતુસર, તો એ વિવિધ દેશોના પ્રવાસમાંથી પણ મને લાગ્યું કે ભલે દુનિયા રખડીએ અને જોઈએ, પણ આપણામાં જે મનુષ્યત્વ રહેલું છે, આપણને એક માણસ તરીકે જે કંઈ જરૂર છે, જીવનનો આનંદ, પ્રસન્નતા એ આપી શકે એવી કેળવણી કોઈ હોય તો એ લોકભારતીના ધ્યાન મંત્રમાં સમાયેલી છે. આવી અસર મને થઈ અને મને પાકી ખાતરી થઈ ગઈ કે લોકભારતીનો ધ્યાન મંત્ર, લોકભારતીનો વિચાર, લોકભારતીની કેળવણી એ જ શ્રેષ્ઠ છે. અને પછી હું એમાં ઓળઘોળ થઈ ગયો.
તો દાદા, હવે તમને ને મને બંનેને ખ્યાલ છે કે અત્યારે ટેકનોલોજીનો યુગ ચાલુ છે. તો હવે ટેકનોલોજી અને આધુનિક શિક્ષણને આપણી લોકભારતી કઈ રીતના સ્વીકાર કરે છે?
હા, આપણે એવું માનીએ છીએ કે ભાઈ આધુનિકતા અપનાવવી જ જોઈએ, પણ આધુનિકતાનો, ટેકનોલોજીનો, અંગ્રેજીનો એકેયનો વિરોધ નથી લોકભારતીમાં. સવાલ એના વપરાશના વિવેકનો છે.
કે ક્યાં કેટલી જરૂર છે એ તમે વાપરો. આપણે અહીંયા તમે જુઓ કે લોકભારતીને તમને હજુ બધી વિગતો ન હોય, પણ બાયોગેસ પ્લાન્ટની વાત હોય, નિર્ધૂમ ચૂલાની વાત હોય, સોલર એનર્જીની વાત હોય, આ બધી જ ટેકનોલોજીમાં ગુજરાતમાં લોકભારતીને આપણે પ્રથમ સ્થાન અપાવેલું છે. તો એ બધી એપ્રોપ્રિએટ ટેકનોલોજી કહેવાય કે જેની જરૂર છે. બીજું, વિજ્ઞાન કરતાં પણ વૈજ્ઞાનિક અભિગમની, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ જેને કહે છે, સાયન્ટિફિક આઉટલુક કહીએ, એની ખૂબ જરૂર છે. તો તમારી પાસે કોઈક સાધન આવે, પણ એ સાધન કેમ વાપરવું, ક્યાં વાપરવું, એની આપણામાં વિવેક બુદ્ધિ હોવી જોઈએ. તો લોકભારતીએ ટેકનોલોજી વાપરવી જ જોઈએ, એણે વાપરવી જોઈએ. અને એટલે હમણાં આપણે એક નવી વાત મૂકી છે કે ભાઈ સનાતન સત્ય છે એ લોકભારતીનો ધ્યાન મંત્ર છે, વિદ્યા અને અવિદ્યાનો, પણ એના ઉપર આપણે નૂતન કલમ ચડાવવાની છે. એટલે આપણું મૂળ જે સત્વ તત્વ છે એ જાળવી રાખવાનું અને નવી એક એક કલમ એના ઉપર તમે ચડાવતા જાઓ, અને એ કલમની કૂંપળો એ નવી ટેકનોલોજી છે. એટલે ટેકનોલોજીનો સ્વીકાર જ છે, પણ વિવેકપૂર્ણ, જરૂર હોય ત્યાં.
તો દાદા, આગળ વધતા હું એ જાણવા ઈચ્છું છું કે સફળતાનો અર્થ તમારા મતે શું છે?
વાહ, સફળતા નિષ્ફળતા આવા બધા શબ્દો જીવનમાં હોય, પણ હું જે સમજ્યો છું ને મને જે આટલા વર્ષનો અનુભવ છે એ જોતા હું સફળતા એટલે પ્રસન્નતા એમ કહું. તમે સફળતા નિષ્ફળતા એ બધું સાપેક્ષ હોય છે, બરાબર ને? માનો કે આપણા વચ્ચે કંઈક કોઈ પણ સ્પર્ધા છે, બરાબર? તો તમે એવું ઈચ્છતા હો કે ભાઈ હું સફળ ન થાઉં અને હું સફળ ન થાઉં, તો તમારા માટે એ સફળતા છે કે હું ન થયો, અને હું નિષ્ફળ ગયો એટલે મારા માટે નિષ્ફળતા છે. તો કોની સફળતા કોની નિષ્ફળતા આ તો બધું સાપેક્ષ રહેવાનું છે. પણ મૂળ વસ્તુ એ છે કે તમે જે કંઈ કામ કરો છો, જે કંઈ આપણે આગળ વધીએ છીએ, એ બધામાં આનંદ આવવો જોઈએ. બીજું હું ખાસ વારંવાર કહેતો હોઉં છું કે આપણું અંતિમ લક્ષ્ય એ મોજ છે, મોજ કરવી, પ્રસન્ન રહેવું. તો જ્યાં આપણને મોજ પડે જ્યારે અને જ્યાં પ્રસન્નતા મળે એ આપણી સફળતા છે. પણ એમાં હું કાયમ એક શરત મૂકું છું કે આપણી મોજ કે આપણી પ્રસન્નતા એ કોઈના ભોગે ન હોવી જોઈએ.
હું મોજ કરતો હોઉં પણ તમારા ભોગે કરતો હોઉં તો એ ખોટું છે. હું મોજ કરતો હોઉં પણ પર્યાવરણને નુકસાન કરતો હોઉં તો ખોટું છે. હું મારું સંગીત વગાડતો હોઉં પણ તમને વાંચવામાં એ ડિસ્ટર્બન્સ ઊભું થતું હોય તો એ ખોટું છે. એટલે મોજ અને પ્રસન્નતા એ સફળતા છે, પણ કોઈના ભોગે કરેલી મોજ નહીં.
તો દાદા, તમારા મતે શિક્ષણની સૌથી મોટી ખામી શું છે જે લોકભારતી પૂરી પાડે છે?
વાહ, શિક્ષણની સૌથી મોટી ખામી હોય તો એ મૂલ્યાંકન પદ્ધતિ છે. અત્યારે સમગ્ર દેશમાં, ઘણા બધા બીજા દેશોમાં પણ જે મૂલ્યાંકન પદ્ધતિ છે એ સંપૂર્ણ અવૈજ્ઞાનિક છે. કારણ કે માણસ પાસે બે વસ્તુ જોઈએ, આવડત પણ જોઈએ અને સંસ્કાર પણ જોઈએ. એટલે સ્કિલ અને સંસ્કાર. વિનોબા સમજાવે છે એમ કહું તો મનુષ્યની બે પાંખો છે. એ બે પાંખો એટલે શું છે? વિજ્ઞાન અને અધ્યાત્મ. આપણો ધ્યાન મંત્ર શું કહે છે કે મનુષ્યની બે પાંખો છે, વિદ્યા અને અવિદ્યા. એ પાંખોથી આ મનુષ્ય રૂપી પંખીએ આ જીવન સાગરમાં ઉડવાનું છે. તો આપણી પાસે આ બંને વસ્તુ હોવી જોઈએ. એટલે વિદ્યા અને અવિદ્યા બંનેનો વિવેકપૂર્ણ સમન્વય થતો હોવો જોઈએ તો એ સાચું છે.
તો દાદા, લોકભારતીના સ્થાપકના વિચારોમાંથી આપને કયો વિચાર સૌથી વધુ પ્રેરણાદાયી લાગે છે?
આપણા જે દાદાઓ છે ને, એ દાદાઓનું એક કોઈ સૂત્રરૂપ કેવું એ અઘરું છે, અશક્ય છે. એટલા માટે કે હું ઘણી વખત કહેતો હોઉં છું કે લોકભારતી જેવું કોઈ ન થાય, તો ઘણાને એમ થાય કે આને અભિમાન છે, પણ હું હસવામાં પછી સમજાવું કે એટલા માટે ન થાય કે લોકભારતી એક એવી નિયતિથી જન્મી કે એવા એક સારા ચોઘડીએ જન્મી કે અહીંયા દાદાઓની ફોજ ભેગી થઈ. આટલા દાદાઓની ફોજ ગુજરાતમાં નહીં, દેશના કોઈ આવી સંસ્થામાં ભેગી નથી થઈ. એટલે આપણે ત્યાં કેવી બધી રેન્જ છે તમે જુઓ કે નાના દાદા, બરાબર, તો એણે અધ્યાત્મના ક્ષેત્રમાં, જીવનના ક્ષેત્રમાં, કેળવણીના ક્ષેત્રમાં અદ્ભુત વાતો કરી. મનુ દાદા સાહિત્યના ખેરખા, તો સાહિત્યથી આપણું જીવન કેવી રીતે ઉજાગર કરી શકાય, સારું સાહિત્ય કેવું કહેવાય, એના એ ધુરંધર બન્યા. બુચ દાદા, તો એક માણસ કેટલો વિનમ્ર હોઈ શકે, માણસમાં કેટલા સદગુણો હોઈ શકે, એની એક આદર્શ મૂર્તિ આવ્યા.
મૂળશંકર દાદા તો એક ગૃહપતિ એક કેવો હોય, એ માનથી પણ ચડી જ ગયા. જેણે જેણે એનો અનુભવ કર્યો ને બધાએ કહ્યું છે કે સવાઈ માં, એટલે માનું જે વાત્સલ્ય હોય એના કરતા પણ મૂળશંકર દાદાનું વાત્સલ્ય વિદ્યાર્થીઓ માટે ચડી ગયું હતું. અહીંયા આપણે ત્યાં ઇસ્માઇલ દાદા હતા. તો ઇસ્માઇલ દાદા એટલે નર્સરીના ખેરખા, અને એણે વનસ્પતિઓ સાથે વાતો કરતા. એનું અધ્યાત્મ એવું હતું, બોલો, એ વનસ્પતિ સાથે વાતો કરતા. તો એ ઇસ્માઇલ દાદા હતા. અહીંયા એક કૃષ્ણલાલ શુક્લ, શુક્લ દાદા કહેતા, એ ગાયોના ગૌશાળાના નિષ્ણાંત હતા આખા ગુજરાત કક્ષાના. આ લોકવનની શોધમાં આપણને મળ્યા ઝવેર દાદા. તો એ ઝવેર દાદા એવા હતા. તો તમે જુઓ ને, તો આમ આપણે ત્યાં વિવિધ ક્ષેત્રના એ નિષ્ણાંત લોકોને જાણે ભગવાને દક્ષિણામૂર્તિ દેવે આપણને ત્યાં મોકલ્યા. એટલે તમામ ક્ષેત્રનું સરસ અહીંયા ભેગું થયું, દોહન એક ભેગું થયું. એટલે આપણે કોઈ એક દાદાનું શું ગમ્યું એ કેવું અઘરું છે, પણ એક આમ એને જનરલાઇઝ કરીને કહેવું હોય તો એમ કહેવાય કે આ બધા દાદાઓએ આપણને શું આપ્યું? તો કે જીવનલક્ષી કેળવણી. અત્યારે બધે પરીક્ષાલક્ષી કેળવણી અપાય છે, ત્યારે આ બધા જ દાદાઓનું પોટલું વાળીએ ને આપણે, તો એ પોટલા ઉપર લખાય કે જીવનલક્ષી કેળવણી.
તો દાદા, અંતે એ જણાવો કે આપના માટે લોકભારતી શબ્દનો વ્યક્તિગત અર્થ શું છે?
લોકભારતી એટલે મારી પ્રસન્નતા અને મોજનો મોટામાં મોટો સ્ત્રોત. લોકભારતી છે ને એ કોઈ સ્થૂળ સંસ્થા કે સ્થૂળ જગ્યા કે કોઈ એક એવી સ્થાવર મિલકત જેવું નથી. લોકભારતી એ એક વિચાર છે, એક આંદોલન છે, એક ક્રાંતિ છે. એમ પણ હું કહું કે લોકભારતી તમે જ્યારે બોલો છો ને ત્યારે લોકભારતીની દિનચર્યા, લોકભારતીનો અભ્યાસક્રમ, લોકભારતીનું ભાવાવરણ, લોકભારતીની ગૌશાળા, લોકભારતીનું સંશોધન, લોકભારતીનું વિજ્ઞાન કેન્દ્ર, આ બધું એમ આવે છે. તો આ બધું એક સાથે અહીંયા હોય. તમે જુઓ ને, એક શાંતિથી પછી જોજો કે કોઈ સંસ્થામાં એક સાથે આટલા લાઈવ ડેમોન્સ્ટ્રેશન હોય એવી કોઈ સંસ્થા નથી. અહીંયા તમને બાયોગેસ પ્લાન્ટની ચાર ડિઝાઇન મળે, સ્મોકલેસ ચૂલાની મળે, સોલરની મળે, વિન્ડમિલની મળે, ખાતરોની મળે, ઘઉં સંશોધનનું મળે, સોયાબીનનું મળે, વિજ્ઞાન શિક્ષણનું મળે, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મળે, બાગાયત મળે, ખેતી મળે. શું નથી અહીંયા? તો અહીંયા બધા જ પ્રકારના લાઈવ ડેમોન્સ્ટ્રેશન છે કે જેમાંથી જેને જેમાં રસ હોય એ લઈ શકે છે. તો તમને શેની ભૂખ છે?
એ ભૂખ સંતોષે છે લોકભારતી. તો આવું લાઈવ ડેમોન્સ્ટ્રેશન બીજી કોઈ સંસ્થામાં આટલા પ્રમાણમાં નથી અને આપણે એને ટકાવ્યું છે. એટલે એ સંદર્ભે લોકભારતી એ એક બહુ મોટો કેળવણીનો યજ્ઞ છે. અને આજે હવે દુનિયાને સમજાય છે કે લોકભારતી જેવી કેળવણી હોવી જોઈએ. અલબત્ત હજુ બહારની દુનિયા લોકભારતીને એટલી નથી સ્વીકારતી, પણ આપણે સમજવાનું છે કે જો તમે ફિનલેન્ડનું શિક્ષણ વખાણતા હો, જપાનનું શિક્ષણ વખાણતા હો, બીજા વિકસિત દેશોનું શિક્ષણ વખાણો છો, પછી તો કે હમણાં સરકારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 2020 જાહેર કરી, એને આપણે ખૂબ ચગાવી. પછી યુનેસ્કોએ આવતા ભવિષ્ય માટેનો એક ગ્રંથ તૈયાર કર્યો. આ બધાનો તમે જો અભ્યાસ કરો ને તો હું ખાતરીપૂર્વક કહું કે એમાં 90% આપણી લોકભારતી છે. તો એનો અર્થ એમ થયો કે દુનિયા આજે જે વિચાર તરફ જઈ રહી છે, દુનિયા આજે જે હોવું જોઈએ એવી હજુ વાત કરે છે, એ આપણે ત્યાં 72 વર્ષથી 1953થી અમલમાં છે. આથી મોટી કોઈ સાબિતી હોઈ શકે કે જગતના તજજ્ઞ લોકો આજે જે વિચારી રહ્યા છે એ અહીંયા 53થી અમલમાં છે. પણ એ સમજતા વાર લાગશે. હવે એ જ્યારે સમજે ત્યારે આપણે જો સમજીએ ને તો એ આપણું જીવન ધન્ય થઈ જાય.
Thank you દાદા, તમે તમારો કિંમતી સમય અમને આપ્યો.